અને મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો BPL રાશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારનો મોટો અને મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો ખાદ્ય તેલ અને એક કિલો ખાંડ આપવામાં આવશે. રૂપિયા સોના ભાવે ખાદ્ય તેલ અને રૂપિયા બાવીસના રાહત દરે ખાંડ આપવામાં આવશે. આ ઉપરાંત રાહતના ભાવે અનાજ પણ આપવામાં આવશે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાનો આ મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. આ ઉપરાંત રાહતના ભાવે પણ અનાજનું પણ વિતરણ કરવામાં આવશે. મહત્વનું છે કે બીપીએલ રાશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે આ મોટો અને મહત્વનો નિર્ણય લીધો છે. બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો ખાદ્ય તેલ અને એક કિલો ખાંડ મળશે અને પણ વ્યાજબી ભાવે રૂપિયા સોના ભાવે ખાદ્ય તેલ અને બાવીસના ભાવે ખાંડ મળશે. તો આજ મુદ્દે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સોનલ, જે રીતે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, બીપીએલ રાશન ધારકોને જે રીતે વસ્તુઓની વિતરણ કરવામાં આવશે એ પણ વ્યાજ દરે, શું કહેશો? સારા ભાવે મળશે અને લોકોની સુખાકારી માટેનો નિર્ણય?
ચોક્કસપણે કહી શકાય, જે પ્રકારે રાજ્ય સરકાર તરફથી નિર્ણય લેવામાં આવ્યો છે, આગામી વિવિધ તહેવારો ઓગસ્ટ માસથી પ્રારંભ થઈ રહ્યો છે અને એ તહેવારોના ધ્યાનમાં રાખી અને મુખ્યમંત્રી તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જાહેરાત કરી છે અને તે અંતર્ગત ઓગસ્ટ માસના પ્રારંભથી જ રાજ્યમાં પિંચોતેર લાખથી વધુ જે રેશન કાર્ડ ધારકો છે તેમને સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. પંચોતેર લાખ જે રેશન કાર્ડ ધારકો છે તેમાં ત્રણ પોઈન્ટ અઢાર કરોડથી વધુ સભ્યો જોડાયેલા છે અને તેમને સીધો જ જે આ યોજના છે તેનો લાભ મળશે અને તે અંતર્ગત જે ખાંડ સહિતના ખાંડ અને ખાદ્ય તેલ સહિતના જે ખાદ્ય સામગ્રી છે તે રાહત દરે અંત્યોદય કુટુંબ યોજના હેઠળ જે આ મળવાપાત્ર જથ્થો છે તે તેનું વિતરણ કુટુંબોને કરવામાં આવશે. જી.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આ ઉપરાંત રાહતના ભાવે અનાજનું પણ વિતરણ કરવામાં આવશે.